વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. તો Gujarat ના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગાંધીનગરથી આણંદ સુધી એસટી નિગમની બસમાં મુસાફરી કરી હતી. Gujarat ના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે સામાન્ય મુસાફરની જેમ બસમાં મુસાફરી કરી. Gujarat માં કોઈ રાજ્યપાલ આ રીતે બસમાં મુસાફરી કર્યાની પ્રથમ ઘટના સામે આવી છે. Gujarat ના રાજ્યપાલ આણંદની એગ્રીકલ્ચર યુનિવર્સિટીના કાર્યક્રમમાં હાજરી આપવા માટે ગયા હતા. આચાર્ય દેવવ્રતને વર્ષોથી સામાન્ય નાગરિકો સાથે સરકારી બસમાં બેસવાની ઈચ્છા હતી, જે આજે પૂર્ણ થઈ છે. આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના કાર્યક્રમમાં હાજરી આપવા માટે રાજ્યપાલ આણંદ પહોંચ્યા હતા, જ્યાં તેમણે સામાન્ય નાગરિકની જેમ બસમાં મુસાફરી કરી હતી, જેના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. Gujarat ના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગાંધીનગરથી લઈ આણંદ સુધી એસટી નિગમની બસમાં મુસાફરી કરી હતી અને જનતાને એક સંદેશ પણ પૂરો પાડ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ ફોનલાઈન પર જોડાયા છે. રૂપેશ, આણંદ ગાંધીનગરથી લઈ આણંદ સુધી આચાર્ય દેવવ્રતે એસટી નિગમની બસમાં મુસાફરી કરી એક સંદેશ પૂરો પાડ્યો છે, વિગત જણાવશો.
રાજ્યના રાજ્યપાલ જે આચાર્ય દેવવ્રતજી છે, તેમને આજે જે બસમાં મુસાફરી ગાંધીનગરથી લઈને આણંદ સુધી કરી છે. મુસાફરો સાથે ચર્ચાઓ પણ કરી, મુસાફરોના રિવ્યુ પણ જાણ્યા, ખૂબ વાર્તાલાપ પણ કર્યો, કેટલા એમના પાસે સુઝાવ હતા તે પણ એમને લીધા. તેઓ જણાવી રહ્યા છે કે એમનું એક ડ્રીમ હતું કે આ રીતે નોર્મલ કોમન મેન તરીકે આ રીતે બસમાં લોકો સાથે મુસાફરી કરે અને લોકોની સાથે વાતચીત કરે. એટલે કદાચ પહેલો એવો બનાવ હોઈ શકે કે કોઈ એવા રાજ્યપાલ જે આમ નાગરિકો સાથે બેસીને આ રીતે સામાન્ય જે બસ, જે ગુજરાત એસટી નિગમની સામાન્ય બસ હોય એમાં બેસીને મુસાફરી કરી હોય, કદાચ પહેલો કિસ્સો હોઈ શકે છે. જી.
જી, આભાર રૂપેશ માહિતી આપવા માટે.